નાના બાળકોથી લઈને વયસ્કો સુધી તમામ નવરાત્રિમાં ગરબે ઘૂમવા આતુર છે, ત્યારે આજથી શરૂ થયેલા નવરાત્રિમાં ગરબે ઘૂમવા આતુર ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. નવરાત્રિના મહાપર્વમાં ગરબે ઘૂમવા માટે નાના બાળકો, યુવાઓ અને વયસ્કો આતુર છે, ત્યારે નવરાત્રિમાં ગરબે ઘૂમવા આતુર ગુજરાતીઓ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે. નવરાત્રિમાં લોકો મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારનું આયોજન કરાયું છે. સાથે ધંધાર્થીઓ મોડી રાત સુધી ધંધો વ્યવસાય પણ કરી શકશે. નવરાત્રિને લઈને 10 દિવસ માટે લોકો પોલીસના સૂચનોને સહકાર આપે તે પણ અપીલ કરાઈ છે.
મા અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ, આત્મનિર્ભર બનીએ નસ નસથી, મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી. ગુજરાતની ધરતી પર મા અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે. સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં, જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે કે પછી ખાણીપીણીના સ્ટોલ ચલાવતા હોય છે, આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ 9 દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી છે.
surat સહિત સમગ્ર ગુજરાતભરમાં નવરાત્રિની અનોખી ઉજવણી કરાય છે, તો નવરાત્રિ સમયે ખેલૈયાઓને કોઈ સમસ્યા ન નડે તે માટે પણ આયોજન કરાયા છે.